મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 2/4/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6361 રૂપિયા, 10 ગ્રામ સોનું 63,610માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,36,100 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર આજે 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 787માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,870 રૂપિયા અને 1 કિલો ચાંદી 78,700માં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહે છે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી આપણે આપીએ છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6,939 રૂપિયા, 10 ગ્રામ સોનું 59,370માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,93,900 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ આજે વધારો નોંધાયો છે. મુખ્યત્વે વાત કરીએ તો મિત્રો, 2 દિવસથી 100 ગ્રામ સોનામાં છેલ્લા 2 દિવસથી આજે 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.